છપ્પા નંબર 3, atmarammaharaj સામેત્રા. જનાવરોની જુઓ સભામાં સિંહ કદાપી ના હોય, જો સિંહ આવી ચડે તો ઊભો ના રહે કોઈ. ઘાટ ઘડે ભલે લાખો ઉંદર, બાંધવા બિલાડીને ઘંટ, પણ બિલ્લીની નજર વગર ઠાલા કૂદે તે ઠંઠ. જેમ દૂરથી સ્ત્રી દેખાય, પણ પવૈયાને કોણ પરણે? આત્મારામ અળગા રહેવું, સંગમાં મરશો વણ મરણે. હવે આ છપ્પાનો એ ઈરાદો છે, એ કહેવાનો હેતુ છે કે જનાવરો એટલે વિષયો. જો વિષયો છે, શબ્દ, સ્પર્શ, રૂપરસ, ગંધ, વિષયો છે અને એ વિષયોના ભોગતા જે બન્યા છે, વિષયોમાં જે સપડાણા છે, ત્યાં તત્વજ્ઞાન અર્થાત સ્વરૂપ સિદ્ધ પુરુષ, વેદાંત જ્ઞાન, વેદાંત કેસરી, વન કેસરી સિંહ કહે છે. આવો તત્વજ્ઞાન આત્મજ્ઞાની પુરુષ સિંહ સમાન છે. આપણા વેદાંતમાં લખ્યું છે કે તાવદ ગર્જંતી શાસ્ત્રાણી જંબુકેન વિપિયથા ન ગર્જંતી મહાવેદાંત કેસરી. જ્યાં સુધી વેદાંતનો સિદ્ધાંત સહિત ગુરુમુખી સ્વરૂપાનુસંધાન થયું હોય એવો પુરુષ જ્યાં સુધી બોલતો નથી, અગર તો પોતાનું અસ્તિત્વ ધરાવતો નથી, ત્યાં સુધી જ આ ઇન્દ્રિયો અને વિષયો રૂપી શિયાળમાં જપવાનો નથી અને હું મારુંમાં કાગા રોડ કરી મૂકું છું. અને કદાચ જો સિંહ આવી જાય તો એવી ગમે એવી રમત હોય ને ગમે એવા ભોગ હોય, પણ એ લોકો પોતાનો જાન બચાવવા માટે ત્યાં ઊભો રહેતો નથી.
એમ પોતાના સ્વસ્વરૂપનો ઉદય થતો જેમ સૂર્ય ઉગતોની હાથે રાત્રિનો જે જે હોય, ચંદ્ર, તારા, નક્ષત્રો કોઈ પણ હોય, અંધકાર સહિત ઊભો રહેવાનો નથી. કારણ કે એ બીજાના સૂર્યના પ્રકાશથી ચમકતો તો સ્વયં પ્રકાશિત નથી, જે પરપ્રકાશિત કહેવાય. એમ ઇન્દ્રિયો અને એના વિષયો તાગડધીના એટલા સુધી કરશે કે જ્યાં આત્માનું અસ્તિત્વ છે માટે આત્માનું અસ્તિત્વ છે, બાકી કોઈ ચૈતન્ય નથી. એટલે જનાવરોની જુઓ સભામાં સિંહ કદાપી ના હોય. શરીર, બોડી, હું અને મારું જ્યાં સુધી છે ત્યાં સુધી આત્મા નથી. વાતો હશે કદાચ આત્માની, પણ આત્મા નથી. એ નિર્ભયતા નથી આવવાની અને એ પ્રેમ અને નિશ્ચય ઉદય ના થાય, કારણ કે એવો સુરવીરતા પક્વ થતી નથી. જો સિંહ કદાચ જો આ સ્વરૂપનો ઉઘાડ થઈ જાય, એન can પ્રકારે એની ખોજ હોય, એની જિજ્ઞાસા વૈરાગ્ય હોય, અને જો સિંહ એટલે પોતે કોણ છે હું એમ આવી, એ જો આવી જાય, આ ઉદય થઈ જાય, તો દ્વૈત માત્ર ઊભું રહેતું નથી. જ્યાં દ્વૈત રહેતું જ નથી, કારણ કે જ્યાં અદ્વૈત હોય, એકત્વ હોય, ત્યાં દાગીનો અને સોનું બેની હાજરી ના હોય. કાર્ય અને કારણ સહિત જ્યાં નિવૃત્ત થતો હોય તો સમજી લેવાનું કે જ્યાં સિંહ કોઈ તત્વજ્ઞાની પુરુષ છે. નહીતર તો સુધી તો ઊભો રહે, નહીં આવ્યો હોય, ઉદય નહીં થયો હોય તો સુધી. ઘાટ ઘડે ભલે લાખો ઉંદર, ઉંદરો એટલે ટૂંકા વિચાર, નેગેટિવ વિચારવાળા પુરુષો કદાચ સત્યવાદી સાચા પુરુષને અગર તો સતને ઢોંકી દેવા, બાદ કરી દેવા, પરેશાન કરવા માટે અનંત પ્રકારની યોજનાઓ ઘડ, એકબીજાનો સાથ સહકાર લે, મંત્રણાઓ કરે. પણ કદાચ જો સૂર્યનો ઉદય થઈ જાય, જેમ બિલાડી આવી જાય, એક નાનું દ્રષ્ટાંત છે કે ઉંદેડાએ ભેગા થયા અને વિચાર કર્યો કે આપણી સભા દાણા દાના આપણી વસ્તાર ઓછો થાય છે, આપણો વંશ વેલો નહીં રહે, બિલાડી દાંતવાળા છે. તો કોઈક ડાયા ઉંદરે માર્ગ બતાવ્યો.
કે ભાઈ એક ઘંટ લાવો, એની કોટે બાંધો ને આબ્બા થાય એટલે ઘંટ વાગે, અવાજ થાય કે આપણે નાહી જાઉં, સલામત થઈ જઈશું. ખર્ચો પાડ્યો, ઘંટે લાયા છે, ભાઈ ભેડી થઈ અને અચાનક બિલાડી આવી ગઈ. એ બિલાડી આવે એ પહેલો એક કોઈક વૃદ્ધ ઉંમર ઉંદર હતો, એ સભામાં ઊભો થઈને બોલ્યો, ભાઈ યોજનાએ સાચી, ખર્ચાય સાચા, ઘંટ લાયા સાચા, પણ આ બલાડીને ઘંટ બાંધવા પહેલો જાહ ચિયો, who will tie bell the cat and round snake. એના ગળાની આસપાસ બાંધવા ઘંટ જાહ ચિયો. બધા વિચારમાં પડ્યા કે જે જાય તો વળીને આવવાનો નહીં. અચાનક બિલાડી આવી જઈ અને એવા નાઠા એનો ઘંટ જ પડ્યો હતો. એમ કોઈ પણ યોજનાઓ કરો, કોઈ પણ જો સુધી પોતાના જ એકલાનું અસ્તિત્વ ધરાવવું છે, આગેવાની કરવી છે, તત્વજ્ઞાની કહેવરાવવું છે, વાહ વાહ કરાવી છે, એ હજુરિયા ખજુરિયા કર, સિંહ પુરુષને આ વાહ વાહ કરાવવાની કોઈ પડી નથી. આ તો અંગત શીખવાડેલું હોય કે મારો નંબર આ વખત ફૂલ નાખજે કે વાહ વાહ કરજે, એટલે એમના હજુરિયા એમના માટે તૈયાર જ હોય. પણ જ્યાં જ્ઞાનનો સ્વરૂપ જ્ઞાનનો ઉદય થાય, બોણ મારો નિશાન દૂર હોય તો જેમ બોણ ખેંચાઈને વળે એમ એ બોણાવળી સીધો ના હોય, બોણના અનુકૂળ થઈ ગયો હોય, એવી એની સ્થિતિ થઈ જાય. આ જ્ઞાનીની અવસ્થા છે. બાકી બધા ઊભા રહેવાના નહીં, એક ઉંદરડો નાહી જાય. હા, એ વગર તો એ હાજર નહીં તો હજી ગમે તે યોજનાઓ કરો, પેલો આમ કરે, પેલો અભિમાન કરે. ઘણીવાર બોલતા હોય મહાપુરુષો તો બીજો એની વાતને સમજી નહીં શકતો, સમજી નહીં શકતો. એનું કારણ એ કે એની અંદરની બીજી આસક્તિઓ છોડવી જ નહીં અને પેલાની વાત સમજાતી નહીં એટલે કે અભિમાન કરે. અરે પેલો તો ભલા માટે કરતો હશે, એ ભલે ભલે. અને આપણે હર કોઈ પણ હોય, કોઈ વ્યક્તિગત નથી, ભલા માટે કરો પણ ભલે લેવા કરતા હોય તો બનવાનું નથી. ભલા માટે કરો ને, ક્યાં ના સર, પરહિત થતું હોય તો કરો ને, ક્યાં ના હ. પણ ફળ તરીકે જો પોતાની વાહ વાહ કહેવરાવી હોય તો આ પૃથ્વી ઉપર જેવા તેવા જતા નહીં રહ્યા. હા, જેમ દૂરથી સ્ત્રી દેખાય, જેમ દૂરથી કોઈ રંગીન સાડી પહેરીને આવતું હોય કદાચ, તો આપણને લાગે કે સ્ત્રી દેખાય છે, પણ કદાચ એ સાધુ પણ હોઈ શકે છે. હા, એ સાધુ પણ હોઈ શકે છે. જેમ દૂરથી અંધકારમાં ભૂત દેખાતું હોય પણ એ બાળી દીધેલા બાવળનું થડ પણ હોઈ શકે છે. એમાં શરીર તથા સંસાર, મન માન્યો મનોકૃત સંસાર, મનોકૃત માનેલું પોતાનું દેહ, એ એવું લાગે ખરું રૂપાળું સુંદર શ્યામ છે, પણ તમે નજીક જાઓ એટલે પોતાના તત્વ વિચારોથી નજીક જાઓ તો તમને ખબર પડે કે ખરેખર વાસ્તવિકતામાં આ જગત નથી, આ દેહ નથી. એ કોઈ મહાપુરુષે કીધું રૂપાળીનું રૂપ જોયું થયો પુરુષનો પ્રેમ, પરણી ફસાઈ ગયો ફાતડો, ના આવડી રંભાની રીત.
નામી કે નામ જાણ્યા વિના. એમ પોતાનું અસ્તિત્વ, અદ્વૈત એકતત્વ એ સાબિત હેમખેમ થાય નહીં અને એની પકડ ના આવે તો છેલ્લા દાડે બધાએ છેતરાઈ ગયા છે ત્યારે આટલા વર્ષ જીવ્યા, છેવટ કોઈ ના કર્યું. તો તમે એને દૂરથી ને સાચું માન્યું હતું. વાસ્તવિકમાં ઝાકળનો બૂંદ હતો અને ઝાકળનો બૂંદ દિવસના પ્રકાશ થયા પહેલાં ઉડ્યા સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. એમ મનોકૃત જગત ક્યાં સુધી પોતાના સ્વસ્વરૂપનો ઉદય થાય એટલે આ ધારેલું જગત. મીરાબાઈ પણ કે સંસાર લાગે છે ખારો, ભવજળ તરવાનો આરો, પણ આ જગતનું નીર રણમાં પાણી નથી, હોય તો પગ પલાળ તરસ મટાડ. એમ માનેલું જગત સાચું નથી. અને જો હોય તો બીજા આત્મસુખ ખોળવું પડે નહીં અને જગતનો પરિવર્તન જે શરીરની છ વિકૃતિઓ એ લાગુ પડે જ નહીં. માટે પોતાના સ્વરૂપનો ઉઘાડ થવા કરવાની જરૂર છે. પરણી હવે આને કોણ પરણે? જ્યાં વિષયો જ નથી ત્યાં આત્માને કયો દોષ લાગે? જ્યાં વિષય જ નથી, જ્યાં કરતા ભોગતા જ નથી, તો આ જીવ જન્મ્યો મર્યો અગર તો આત્મા ભોગી છે એ વાત ખોટી જ પડે, કોઈ ભોગ લાગતો નથી. આવું સંસારના દુઃખને જાણી જાય એ કયો પુરુષ સંસારમાં ઊભો રહે? એટલા માટે તો ઘણાએ ત્યાગ કરીને તિલાંજલિ આપીને ભર્તૃહરિ, ગૌતમ, આવા આવા લોકોએ, મહાપુરુષોએ અઢળક રાજ હોવા છતાંય પણ એને તિલાંજલિ આપી દીધી છે. માટે આત્મારામ અળગા રહેવું. જે વિષયાસક્ત હોય, ચિકાસ હોય, જેમ ગુંદર હોય, માખીના ઉપર બેહવા જાય એને મધ જોઈને પણ એને ખબર નહીં, ચિકાસમાં પોતાના પગને પોંખ લપટાઈ જાય, છૂટવાનો ઉધમ કરે, વધારે બંધાય, પણ ખારાશ નાખો તો મુક્ત થાય. એમાં જગત ઉપર અભાવ થવો, અનાશક્તિ થવી જોઈએ તો જ આમાંથી આપણે મુક્ત થઈએ. અને જો જોરાથી રહ્યા, કોઈના વાદે રહ્યા, કોઈના સંગે કશું કરવાનું જ નહીં. સંગમાં કરવા જઈએ તો મોટાના વાદે જો જવા જઈએ તો નિરત મહારાજ કે શંકર તો સિંહ પણ પીએ કે, પણ આપણી એ કેપેસિટી ના હોય તો એ પ્રયત્ન કરવો નહીં. નહીંતર આપણે હર કોઈના સંગમાં મરનારું ક્યાં સુધી? દુર્યોધન 18 દાડા જીવવાનો હતો, પણ 10 દાડાવાળો ભીષ્મ પિતા વધારાના 8 દાડા ચોથી લાવે? 5 દાડા શરણે રાખનાર દ્રોણગુરુ બાકીના 3 દાડા ચોહી લાવે? જયદ્રથે રાખ્યો, કર્ણએ 2 દાડા રાખ્યો. કોઈને એક અડધા માટે દુર્યોધન મર્યો, એમ અડધો નામ એક પેટના પૂરું કરવા માટે આપણે ના મરવાના મોતે કમોતે મરીએ છીએ. એમ એમ કહેશે કે આજે અખંડિત નથી, કાયમ રહેવાનું નથી નશ્વરનો સંગ કરવાથી. અને નિરત મહારાજ તમે કહે કે નાશવંતનો નેડો મેલો, સંત શરણાગત રહીએ. આ તો મોન એને કહીએ. મન મૂરખ હોય, મૂર્ખો મન કદી માનવાનો નહીં. અને એ મૂર્ખ મનના સહારે આધારે રહેનારો, મનનો અધિષ્ઠાન બનાવનારો આ જગતમાં કોઈ રીતે ફાવવાનો નથી. મોત એને નહીં છોડે, નહીં છોડે ને નહીં છોડે. સદગુરુ મહારાજનો જય.